રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે સાત દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાની શક્યતા રહેલી છે તે વચ્ચે રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં ગરમીએ જોર પકડ્યું છે ઉપલેટામાં પણ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે તડકાના કારણે બપોરે લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળે છે ધોરાજી શહેરના મેઇન બજાર શાક માર્કેટ સહિતના રસ્તાઓ સુમસાન થયા છે મુખ્ય માર્ગો ઉપર વેવના કારણે કરફ્યુ જેવો માહોલ સર્જાયો છે બીજી તરફ ભેજનું પ્રમાણ ઘટતા ગરમ પવનથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને કાળઝાળ ગરમીથી બચવા લોકોએ બપોરના સમયે ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ કરેલ હતું જેના કારણે રોજિંદા મોટી સંખ્યામાં જ્યાં વાહનોની અવર જવર ઘટી છે આકાશમાંથી સતત વરસી રહેલી વર્ષા વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ઉપરાંત તમામ શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી રહેતા લોકોએ ગરમીથી ત્રસ્ત થયા હતા આ વખતે એપ્રિલ મહિનામાં જ મે મહિના જેવી ગરમી પડવાના કારણે લોકો પરેશાન થઈ ગયા છે

ધુમાલ સ્કાફ બાંધીને નીકળવો જેથી હિટ સ્ટ્રોક ન રહે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ પાણીવાળા ફ્રૂટ જેમ કે છે ટેટી છે મોસંબી છે લીંબુ છે કાળી દ્રાક્ષ છે ઠંડક કરે એવી વસ્તુનો ઉપયોગ વધારે કરવો જોઈએ બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર ઉપલેટા